આ માવા અને ફાકીને બધું બંધ કરો હવે, આનાથી કેન્સર થઈ શકે, ખબર છે?
હવે કાંઈ ન થાય, આખું ગામ ખાઈ જાય. થાય છે કોઈને કેન્સર? અને આ ખાય ને એટલે આપણને આમ મજો મજો જ આવ્યા રાખે, એમ થાય કે બધું આપણી ફેવરમાં જ થઈ જાય, મજા જ આવ્યા રાખે. એકવાર તું ચાખ તો તને ખબર પડે હાચી.
ના હો, મારે કાંઈ ચાખવું નથી.
અરે કાંઈ ન થાય હવે, ચાખ ચાખ.
अबे साले।
એ ચક્કર બકર આવે તો?
હવે કાંઈ ચક્કર ન આવે, મને કોઈ દી ચક્કર આવ્યા હજી સુધીમાં? હે, કાંઈ ન હોય. જો આ છે ને ફાકી ખાલી આ છે ને સોપારી લોહી નામ છે લઈ લે, કાંઈ ન થાય.
क्या सोच है रे तेरी, मानना पड़ेगा।
એકવાર ટ્રાય કર પછી મને કહેજે. હાલ કર કર.
શાબાશ બેટા, बहुत बढ़िया મુન્ના.
ભરોસો રાખ મારી ઉપર, કાંઈ ન થાય.
તમારા ભરોસે ખાવ છું.
અરે કાંઈ ન થાય, ખા ખા. કેમ બાકી?
ઠીક છે.
એટલે મોજ આવે.
શું કે પરાગ?
યસ, એકદમ મજામાં.
મજામાં?
તું કે?
કેવો ગયો દિવસ?
દિવસ ગયો જોરદાર, હાઈ ક્લાસ. ચિંતા સામે વાર કરે, આપણે હું આપણે મોજમાં જ રહેવાનું. હાઈ ક્લાસ દિવસ ગયો આપણો.
તો વાંધો નહીં.
આપણે મોજમાં જ રહી કાયમ.
શું કે ફાકી બાકી નથી ખાવી?
ફાકી? હા, ફાકી ખાઈ લે હાલ. આયુર્વેદ કરાવ્યું. જમીને ફાકી ન ખાય ને ત્યાં સુધી મજા જ ન આવે આપણને ખરેખર.
No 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 no.
ફાકી જઈ મોજ નહીં ખરેખર.
ओ भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।
હમ હા, મજા આવે હો.
એમ ને?
મજા આવે.
હું તો આટલા ટાઈમ તને કહેતો હતો ફાકીમાં મોજ આવી ક્યાંય ન આવે, તું માનતી જ નહોતી, મને ના પાડતી હતી ખાવાની. મોજ આવી ને?
બહુ આવી.
એ સાતવી ફેલ.
શું કે શીતલ, મજામાં?
ઓ મોજે મોજ. ઓકે, આપણે કાંઈ ટેન્શન નહીં, ટેન્શન સામે વાળાને.
વાહ, શું વાત છે.
ફાકી ખાય ને મોજ કરવાની.
વાહ, ખવડાવીશ ફાકી મને?
ખાશો?
હા હા,
થોડી ખરખી ચોરી લઉં ને.
હા ચોરી લે.
શાબાશ બેટા, बहुत बढ़िया મુન્ના.
લ્યો લ્યો.
વાહ દીદી, વાહ દીદી, દીદી વાહ દીદી, દીદી દીદી.
થઈ ગઈ ફાકી ચાલુ હવે.
Lift lift please.
હા, તો લિફ્ટ માંગે, ગુલાબનું ફૂલ લિફ્ટ માંગે.
Lift.
યસ, બોલો ને મેડમ.
એક્સક્યુઝ મી, એકચ્યુઅલી મારે છે ને કાલાવડ રોડ સાઈડ જવું હતું, તો મને લિફ્ટ આપશો પ્લીઝ?
એકચ્યુઅલી મેમ, મારે એ તરફ જ જવું છે. તમે કહેતા હો તો તમને કાલાવાડ ગામ સુધી ઉતારી દઉં, ચલો.
ના ના, મારે એકચ્યુઅલી કાલાવડ રોડ કેકેવી ચોક સુધી જ જવું છે.
એમ? આવી જાઓ, આવી જાઓ મેડમ, મારી ગાડી ખાલી જ છે આખી, આવી જાઓ.
એક જ મિનિટ હો.
रुको जरा, सबर करो।
આવો ને મેડમ, આવો ને, બેસો ને પ્લીઝ.
अबे साले।
એ લાલા, હાલ જલ્દી, અંકલ આપણને બેયને તારી સ્કૂલ સુધી લિફ્ટ આપે છે, હાલ જલ્દી.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
એક મિનિટ, આ કોણ છે?
गजब बेइज्जती है।
આ મારો દીકરો છે. આજે એની સ્કૂલ વેન નથી આવી ને એટલે એને સ્કૂલે મૂકવા જવાનો હતો.
તમારો દીકરો આવડો મોટો? તમે આમ આમ સાબુ કેવો વાપરો છો એકચ્યુઅલી?
એ અંકલ, જલ્દી કરો ને, મારે સ્કૂલ જવાનું લેટ થાય છે.
હા બેટા, હાલો મૂકી જાઓ. આમ તો મારે આજ કામ બાકી રહી ગયું છે.
અંકલ, મારે સ્કૂલે જવાનું લેટ થાય છે. તમે ક્યારના સ્ટીક ખેંચા ખેંચ કરો છો? એના કરતા ગાડી હલાવો ને. સ્ટીક નીકળી ગઈ તો હું સ્કૂલે કેમ પહોંચીશ? અંકલ, એક એડવાઇસ આપું? આ ગાડી ચલાવવા કરતા ભંગારમાં આપી દો ને. એસી નું કુલિંગ તો કઈ થતું જ નથી.
ઓ મેડમ, આ તમારા ગલુડિયા, I mean બચુલિયાને કહો ને, બહુ બોલ બોલ કરે છે.
હવે ઈ તો છોકરું છે, ઈ તો બોલે. તમારે ગાડી ચલાવવામાં ધ્યાન દેવાનું.
એક તો ગાડીમાં લિફ્ટ લેવી અને પાછું મારી ગાડીમાં મને જ સલાહ આપે છે, બોલો. એ મેડમ, આને સ્કૂલે ઉતાર્યા પછીનો શું પ્લાન છે તમારો?
પછી તો છે ને મારે ત્યાંથી જ શોપિંગ કરવા જવાનું છે.
તો પછી મેડમ, હું તમને શોપિંગમાં લઈ જઈશ. એમે હું સાવ ફ્રી જ છું આજે.
મારે છે ને રાખડીની શોપિંગ કરવા જવાનું છે. એકચ્યુઅલી રક્ષાબંધન નજીક આવે છે ને એટલા માટે. પણ લાગે છે હવે એક રાખડી છે ને વધારે લેવી પડશે.
આ ના ના મેડમ, હું તમને સ્કૂલે ઉતારીને જતો રહીશ. મારે છે ને કામ યાદ આવી ગયું મારે, એટલે હું જતો રહીશ ત્યાંથી સીધો. જિંદગી તો આ લોકો જ જીવે છે, હું તો ખાલી લોનના હપ્તા ભરવા માટે આવ્યો ને એવું જ મને લાગે છે. મારો ગુલાબનું ફૂલ નથી નસીબમાં મારે તો.